તમને ખબર છે કે આજે પણ અમે કેરીઓ પાડવા બીજાના જઈ રહ્યા છે, પણ ફુવારો બોરો બતાવું પાછા ફોન પડે ના તો પાછો તમારો ભાઈ પણ ફુવારા ચાલુ, ફુવારા જો તો ફુવારા ચાલુ. તમારો ભાઈ દોડી ગયો ફોન લઈ. કોંતીભાઈ ચોકણ જો લ્યા. તો મિત્રો અમે હું કોંતીભાઈ બીજા કેરીઓ પાડવા જઈ રહ્યા છે, બા કેરીઓ બીડવા. કોંતીભાઈ ભરો લ્યા, કેરીઓ બીજાના પાડવા છો, બતાવી તમને કેરીઓ. બળો બાજરી, બળો બાજરી એટલી વેઢી હજી બાચી. તમારે નવરાવત બાજરી ઢવાઈ જશે બા. તો મિત્રો અમે ઓબો બીડવા બીજાના આવી ગયા, બતાવી દઉં ઓબો તમને ઓબાના નજીક જઈને બતાવી. હા બોલો, દેશી જુગાડ કરી લીધો મારા કોંતીભાઈ બેન, જુગાડ કરી લીધો. હમ્મા ઓબા ઊભા ત્યાં જવાનું છે, તો વ્લોગમાં જોડાયેલા રહેજો, મજા આવી જશે. કોંતીભાઈ આ શેનો દેશી દેશી જુગાડ કર્યો?
આ મિત્રો કેરીઓ પાડવા દેશી જુગાડે.
મિત્રો આ બે ઓબા ઊભા, અમે અહીંયા આવ્યા, બીજા ઓબા તો નહીં જવાનો. તો તમને બીજા ઓબા અમે ઊભા. તો મિત્રો જોઈ શકતા હશો અમે કમ્પ્લીટ આવી ગયા ઓબા. પણ આ ઓબે પહેલાં આ બે સ્ટાર્ટ બતાવી દઉં. આ ઓબે ચોઈ કેરીઓ જ નહીં દેખાતી. આ બે બધા ખાઈ ગયા છોકરા. આ ઓબે બાપુ છે પણ મને કોઈ કેરીઓ લાગતી નથી હોય મન તો.
કેરી
કોંતીભાઈ અહીંયા, કોંતીભાઈ, હા અમારા કોંતીભાઈ આવી ગયા. ભળો ઊભા રહો, ઊભા રહો. ભળો મિત્રો, કોંતીભાઈ ભળો ચીના જુગાડ કર્યો કેરીનો. વાહ અરે વાહ, મેં આવી ગઈ.
હાવ.
શું વાત છે યાર, કોઈ જુગાડ હે તમારો?
આ દેશી જુગાડામાં
કોઈ જુગાડ કર્યો તમે યાર? હા હા, કે આવું હોય જોરદાર જુગાડ કર્યો.
તો
પણ અમારો કોંતીભાઈ જુગાડ કરી એને પાછો. મિત્રો તારે મિત્રો ભળો અમારા કોંતીભાઈ ખાલી એ હમણાં કેરી લાવી લાવી દઈએ. બતા બતાવી તો બતા જ કેરીના બની મને નહીં આવી હોય. એ બળો કેરી પડી ને મિત્રો, દેખાય ને અંદર. મિત્રો બળો મારા કોંતી ફટાફટ બીડી નાખીને બીડી નાખી મોડ આવી ગયો, ફડી જાઓ. જોઈ લો કે કેટલી કેરી બળો કોંતી પણ કેરી કેરી પાકી કાચી કાચી.
ફટાફટ ખાસી.
હા બળો એટલે મગ મગફળી વાયેલી દેખાતી છે. મિત્રો મોટો અબો આવ્યો, મોટા અબે કેરી ના આવી દેખાય. આ બળો એકલી કેરીઓ વળગી. મારા કોંતી ફટાફટ બીડી ગયા.
કોણ કેટલે થાય? દસ કિલો થાય, બે કટ્ટા ભરાઈ જાય ને.
હા, એટલે
હાલો ફટાફટ કોણ ભળો ઠેલી ભરી ગયા ફટાફટ.
આઈ ના આવી ગઈ.
તો મિત્રો બોલો બ્લોગમાં જોડાયેલા બતાવ્યો. હલો મિત્રો, કેરી કમ્પ્લીટ છે મારો કોંતીભાઈ બતાવી દે. બાટો બટો તારા બટીને ડોલું મેલો જાય. આ પણ બારે ડોળ ને ડોળ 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 ઉભા રહો, તમે પકડો પેલા આ પકડો, ડોળ પકડો, હું છોડું અહીંથી.
ચીરું પાડે જબર.
પકડો ડોળ પકડો પેલા, ડોળો બધો બસ જાડે જાડે ડાળે જાડે ડાળે ડોળ બધો ડબલ પડાને આવી બે જણા ફટાફટ. હવે ખાલી બાળો મિત્રો કોણ ખાઈ ગયું અદરું, કોઈ હોડે બુડ્યા કટી ગયા અને પોપટ પોપટ કટી ગયો, પોપટ કટી ગયો. કેરીઓ તો દેખાતી છે તમને. બાપરે ગયેલા ઓબો મિત્રો, નાનો મોટો નહીં, નાનો છે પાછો
મોટો જ મિત્રો ખાલી શેરડી મારે.
મિત્રો. ભાળા હમણાં હમણાં ઉડશે શીરું હે. ભાળો મિત્રો,
એટલે હાક પડી ગઈ.
હાક પડી ગયો નીચે.
કોણથી એટલે આ ગળમાં જ જાજે.
ખોટું એક ડાળું પાઈ ગયું. એ તો હવે એનથી જ બેડી પડશે, નહીં બેડા ડાળો પાઈ જાય, એનથી બેડી પડશે હવે.
કેરી કેરી કોણથી ઉતરી ગયા, બેડી રહ્યા.
આવું બાકી હજી બેડાતી જ નહીં ઓબો બટકન એટલે.
હવે ડાળું ભાજી ગયું કોણથી હાલ. ચલ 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 બટકણ કોણ બધું. હા, ડાળું ભાજી ગયું, ડાળું પડી ગયું. ચેટલીથી કેમ કેરી બતાવી દે તારે. એટલેથી અડધી બાચી પડી મને, પછી અડધી મિત્રો ઉપર વળી ગઈ વળા વળો. આ કેરી વાટલી પાડી, હજી બીજી બાકી હે.
અરે હા, અરે હા, કયો
અને હા, કોનથી ભાઈ બતાવે, હાક બતાવે બળો હાક હે.
જય માતા મિત્રો, હાથ છે તમે જોઈ, તમે દબાવીને જુઓ.
હા, તમે ભલે પાકેલી કેરી છે, તમે કહેતા ને ભાઈ કાચી પડે, પાકેલી કેરી છે. હજી આટલે અડધા કટ્ટા બે થઈ અહીં, બીજી પડી છે પણ બાકી છે. બીજા બતાવે તો કેરી બતાવો, પછી બતાવી દઉં. મોટી મોટી કેરી અહીં. હા, એટલે એટલે કરીએ મળે છે. કોંતીભાઈ બી આવો, કોંતીભાઈ ચડી કટ્ટું પાડીને આવ્યો, હું કટ્ટું પાડીને આવ્યો. પડા દીધી કેરી બસ નીકળે ને મારા કોંતીભાઈ ચડી ચડી આવે. હા, અને કોઈ બાજરી મારે કોંતીભાઈ આવે ચડી ચડી આવું. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો. કેરી છે પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ. મળીશું નવા વીડિયો, ત્યાં સુધી જય જય માતાજી.